Radhe Radhe મિત્રો, તો હાલો આજે આપણે બનાવશું રાજમા ને ચાવલ. તો આપણે રાજમાને બાફી લીધા છે અને હવે વઘારની તૈયારી કરીએ. ગેસ ચાલુ કરશું, એમાં મૂકી દે એ કઢાઈ, એમાં તેલ રાખશું. હાલો, તો તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં જીરું રાખી દેશું, થોડી હિંગ રાખશું અને મરચાં અને તેજપત્તો રાખશું. અને હવે એમાં ડુંગળી રાખી દઈશું. ડુંગળીને થોડીક વાર હલાયા રાખશું જ્યાં સુધી એનો કલર સારો ના આવી જાય ત્યાં સુધી.
One two.
હવે ડુંગળી સારી રીતે થઈ ગઈ છે. હવે એમાં ટમેટા નાખી દેશું. થોડીક વાર ઢાંકી અને ચડવા દેશું બેયને. ભાત ચડી ગયા, થોડીક વાર છે હજી. હવે એકવાર આપણે જોઈ લઈશું. હવે એમાં મસાલા રાખી દઈએ. એમાં મીઠું રાખશું, મરચાં રાખશું, હળદર રાખશું અને ધાણા રાખશું. અને આ ગરમ મસાલો હોય, થોડો ગરમ મસાલો રાખી દઈશું.
અને પાણી આપણે રાજમાનું જ રાખશું, જેથી કરીને કલર સારો આવે શાકનો. થોડી વાર ઢાંકીને રાખી દઈશું ધીમા તાપે. હાલો, તો આપણે ચેક કરી લઈ. હવે મસ્ત ચડી ગયું છે. હાલો, તો આપણું શાક ચડી ગયું છે. હવે એને ઢાંકીને ગેસ બંધ કરી રાખશું. અને આ બાજુ જો આપણા ભાત પણ તૈયાર થઈ ગયા છે. હાલો તો જમવા. જો આજે આપણે રાજમા ચાવલ, રોટલી, અથાણું, ચટણી અને આ ફરસાણ ને ઠંડી ઠંડી છાશ. તો હાલો જમવા.